નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. anjar તાલુકામાં નવા ગામમાં એક શખ્સે પરિણીતાની છેડતી કરી હુમલો કર્યો, ફરિયાદ થઈ. anjar તાલુકાના નવા ગામમાં શખ્સે પરિણીતાની છેડતી કરી હુમલો કર્યો હોવાનો બનાવ પોલીસ ચોપડે નોંધાયો હતો. પોલીસને આપેલ વિગતો મુજબ આ બનાવ ગત તારીખ 18ના સાંજે નવાગામ દૂધ ડેરી પાસે બન્યો હતો. આરોપી દશરથ દેવજીભાઈ સથવારાએ પરિણીતાનો હાથ પકડી અભદ્ર માંગણી કરી હતી. તેણીએ પ્રતિકાર કરતા ઉશ્કેરાયેલા શખ્સે લોખંડનો સળિયો માથાના ભાગે માર્યો હતો. તેણીને આંખમાં ઈજા પહોંચી હતી. પોલીસે આરોપીને ઝડપી વધુ તપાસ હાથ ધરી છે.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર 10 મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના 10 મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના 10 લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે 10 મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર દ્વારા જનહિતમાં જારી.
દર્શક મિત્રો, આજે તારીખ 25 જુલાઈ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.